નવી શેઢાવી મુકામે જે મામલો બન્યો છે એ ઓવરઓલ રાજ્ય સરકારમાં અમારા જે એનએસવીના જે કેમ્પો હોય રાજ્ય સરકારમાંથી એ ઝુંબેશના સ્વરૂપમાં ચાલતા હોય અને એક જુલાઈમાં ઝુંબેશ થયેલી અને અત્યારે એક નવેમ્બરમાં ઝુંબેશ, અને એમાં ટોટલ અત્યાર સુધીમાં અમારા કુલ અઠ્યાવીસ જેટલા લાભાર્થીઓ એ આખા સમગ્ર દસે દસ તાલુકામાંથી જુદી જુદી જગ્યાએ, એ ધારપુર છે, વડનગર છે, હિંમતનગર છે, ઈડર છે, પછી અડાલજ છે, ગાંધીનગર છે, આવી જુદી જુદી જગ્યાએ જ્યાં એનએસવી નોન સ્કાલ્પેલ વાઝેક્ટોમી કરતા જે સારા સર્જન્સ છે એ જગ્યાએ આ ઓપરેશન કરવાનું પ્લાનિંગ હતું. અમારા મોટાભાગના જે લાભાર્થીઓ છે એ અડાલજ, કલોલ, સોલા, વડનગર એવી જગ્યાએ એને ઓપરેશન કરાયા છે. ટોટલ અમારા આજ અત્યારે આ કેમ્પમાં તારીખ બાવીસ અગિયારથી અત્યાર સુધીમાં ટોટલ અઠ્યાવીસ જેટલા લાભાર્થીઓને લાભ અપાયો છે. એમાં એક લાભાર્થી, જે લાભાર્થી મૂળ ઝુલાસણનું છે, એ લાભાર્થી રહે છે શેઢાવીમાં, પરંતુ ધનાલી ગામના એક અમારા મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી છે, પુરુષ વર્કર, અને એ પુરુષ વર્કરે એમની સાથે કાઉન્સેલિંગ કરીને જે પ્રમાણે એને એનએસવી માટેની સમજ આપવાની સમજ આપી, પરંતુ અમારા જે આરોગ્ય કર્મચારી છે એની સૌથી મોટી ભૂલ એ છે કે એને એનએસવી કરવા માટે એના પત્નીની જે સંમતિ લેવાની થાય એની પત્નીની સંમતિ નથી લીધી. અને અમારા ધ્યાને એ પણ આવ્યું છે કે આ જે લાભાર્થી છે એ કુંવારા છે અને કુંવારા હોય અને એને આ પ્રમાણે જે એને લાભાર્થીને લઈ ગયા છે અને એનું જે ઓપરેશન કર્યું છે એ બદલ અમે એની સામે સસ્પેન્શન સુધીની કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની કાર્યવાહી શરૂ કરી દીધી છે અને ટૂંક સમયમાં એની સામે શિક્ષાત્મક કાર્યવાહીના પગલાં લેવામાં આવશે.